રાજ્યના વનમંત્રી મુળુભાઈ બેરા અને મુકેશ પટેલ દ્વારા વન નેશન, વન ટ્રાન્ઝિટ પાસ સિસ્ટમનું પોર્ટલ આજે વિધિવત રીતે ગાંધીનગરમાં ખુલ્લું મુકાયું. અનેક પ્રકારના ફાયદાઓ સાથેના આ પોર્ટલનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી. ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વન નેશન, વન ટ્રાન્ઝિટ પાસ સિસ્ટમ આજે રાજ્યના કેબિનેટ મંત્રી, વનમંત્રી મુળુભાઈ બેરા અને મુકેશ પટેલ દ્વારા અખત્યાર કરવામાં આવી હતી. આંતરરાજ્ય વન પેદાશના પરિવહન માટે વાહતુક પાસ વેપાર પરિવહનમાં વધુ ઝડપ અને પારદર્શકતા સાથે ખેડૂતની આવક વધશે એવી આશા સાથે મુળુભાઈ બેરાએ આ પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ગાંધીનગરથી વનમંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને અને રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય પરિવહન પાસ પ્રણાલી માટે વેબ પોર્ટલ મોબાઈલ એપનો ગુજરાતમાં આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને મુળુભાઈ બેરાએ પત્રકારો સાથેની વાતચીતમાં આ જે એપ શરૂ કરવામાં આવી છે તેના ફાયદા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે વન પેદાશના પરિવહનના હેતુથી સમગ્ર ભારતમાં એક જ વાહતુક પાસની સિસ્ટમ અખત્યાર થશે. પેપર આધારિત પાસને બદલે QR code ધરાવતા પાસ ઇસ્યુ કરવામાં આવશે. વન વિભાગની કચેરીમાં ગયા વિના ઘરે બેઠા આ પાસ મેળવી શકાશે. વિવિધ ચેકપોસ્ટ પર ખેડૂતો અને વેપારીઓને પડતી મુશ્કેલીના આધુનિક ટેકનોલોજી આધારિત આ નિરાકરણ આવવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા ખાનગી જમીન પર ઉગાડવામાં આવતી પ્રજાતિઓ માટે સરળતાથી ઓનલાઈન અરજી કરવામાં આવશે તેવી વાત પણ મુળુભાઈ બેરાએ ઉચ્ચારી હતી. અને ખાસ કરીને રાષ્ટ્રીય પરિવહન પાસ એ ખૂબ જ ઉપયોગી છે અને જે રીતના આ મોબાઈલ એપ શરૂ કરવામાં આવી છે તે કેવી રીતના અખત્યાર કરી તેની પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. અલગ અલગ પ્રકારના ફાયદાઓ જણાવવામાં આવ્યા હતા. મંત્રીશ્રીએ એમ પણ જણાવ્યું હતું કે લાકડું અને અન્ય ગૌણ વન પેદાશો માટે ભૌતિક રીતે વન કચેરીમાં ગયા વિના પોતાના મોબાઈલ ઉપરથી ઘરે બેઠા આ પાસ ઇસ્યુ થઈ શકશે અને ખાસ અગાઉ રૂપિયા 20 પાસ માટે ફી લેવામાં આવતી તે સંપૂર્ણપણે બંધ કરવામાં આવી છે. મેન્યુઅલ પેપર આધારિત ટ્રાન્ઝિટ પાસને બદલે QR code ધરાવતા પાસ ઇસ્યુ કરવામાં આવશે તેવી પણ તેમને ખાતરી આપવામાં આવી હતી અને વેબસાઇટનું એડ્રેસ પણ તેમને ઇસ્યુ કર્યું છે. આ પ્રસંગે વન વિભાગના અગ્ર સચિવ Ramesh Meena, Head of the Forest Force UD Singh સહિતના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ પોર્ટલ વિધિવત રીતે લોન્ચ કરવામાં આવ્યું છે.
હેઠળ ડિજિટલ ઇન્ડિયાનો આરંભ થયેલ છે. સાધારણ નાગરિકના ઘર આંગણે ઈ ગવર્નન્સ ટેકનોલોજીના માધ્યમથી સરકારી યોજનાઓનો સીધે સીધો લાભ મળે છે. તેમજ ઇન્ટરનેટની સગવડતાને લીધે ગ્રામ્ય વિસ્તારમાં પણ શહેરી વિસ્તારની જેમ ઈ ગવર્નન્સના લાભો મળે છે. ગુજરાતમાં વન વિભાગ દ્વારા આઝાદી પહેલાંથી લાકડા તેમજ અન્ય વન પેદાશોના વેપાર માટે તત્કાલીન જે નિયમોને આધીન ટ્રાન્ઝિટ પાસ ઇસ્યુ કરવામાં આવતા હતા. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વડપણ હેઠળ ગુજરાત સરકાર દ્વારા 19/1/23ના ઠરાવથી તત્કાલીન બોમ્બે ફોરેસ્ટ રૂલ્સ 1942માં જરૂરી સુધારાઓ કરી ભારત સરકારના એનટીપીએસ પોર્ટલને સ્વીકારવામાં આવ્યું. ડિસેમ્બર 2023 દરમિયાન સમગ્ર ભારતમાં આ પોર્ટલનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. માન્ય કેન્દ્રીય મંત્રી વન અને પર્યાવરણ શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબ દ્વારા પાન ઇન્ડિયા ટેસ્ટ રન હેઠળ કંડલાથી કલકત્તા તેમજ કાશ્મીરથી તમિલનાડુના રૂટ પર ઇમારતી લાકડાના વાહનોને મોકલી સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું. જ્યારે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં વન પેદાશોનું વાહતુક થાય ત્યારે બોર્ડર ચેકપોસ્ટ ઉપર જે તે રાજ્યના નિયમો મુજબ રકમ વસૂલી નવેસરથી ટ્રાન્ઝિટ પાસ ઇસ્યુ કરવાની પ્રથા અમલમાં હતી. દરેક રાજ્યના નિયમો, ટ્રાન્ઝિટ પાસની રકમ તેમજ સત્તાવાર ભાષા અલગ હોવાથી વન પેદાશોને વાહતુકમાં બાધા અનુભવાતી હતી. આ વહીવટી મુશ્કેલીઓ નિવારવા માટે ભારત સરકાર દ્વારા વન નેશન વન ટ્રાન્ઝિશન પાસના હેતુથી રાષ્ટ્રીય પરિવહન પાસ પ્રણાલીના અભિગમને શરૂ કરેલ છે. હાલ કંડલાથી વાર્ષિક 1,89,437 તેમજ ગુજરાત રાજ્યમાંથી 1,23,203 વાર્ષિક જથ્થાને ટ્રાન્ઝિટ પાસ ઇસ્યુ કરવામાં આવેલ છે. એનટીપીએસની અમલવારીથી તેથી એક બાજુ કાયદાના અમલ સાથે બીજી બાજુ પારદર્શક વહીવટ, આમ બંને હેતુ સિદ્ધ થાય છે. કોઈ જગ્યાએ વેચાણ કરી શકશે અને એનટીપીએસ પોર્ટલ થકી નિયમિત સમયમાં તેમના સક્ષમ સત્તાથી પરવાનગી મેળવી સરળતાથી તેમનું પેમેન્ટ કરી વાહતુક કરી શકશે. આવા સરસ સોફ્ટવેર આધારિત ઈ ગવર્નન્સ અભિગમ લાવવા બદલ હું કેન્દ્ર સરકારનો આભાર માનું છું. ગુજરાત વન વિભાગને એનટીપીએસ રોલ આઉટ બદલ અભિનંદન પાઠવું છું. Thank you. જય જય ગરવી ગુજરાત. આપણે બીજા રાજ્યો કરતાં હમણાં એ વાત થઈ પ્રમાણે અમુક વસ્તુઓ છે જે બીજા રાજ્યોમાં એક બે વસ્તુ છે કે જે જઈ શકે. ટીમરું પાન છે.